નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણું Varsha's Cooking channel પર. આજે આપણે બનાવશું શિયાળા સ્પેશિયલ મેથી પાક. બધાને ભાવે એવો સ્વાદિષ્ટ મેથી પાક બનાવવાનું આપણે શરૂ કરીએ. તો સૌ પ્રથમ મેં અહીંયા લીધું છે મેથીનો પાવડર, જે મેં અહીંયા અઢીસો ગ્રામ મેથી પાવડર લીધેલ છે. તેને આપણે એક વાસણમાં કાઢી લઈશું. હવે આપણે આની અંદર ધીમે ધીમે કરીને દૂધ એડ કરીશું અને ધીમે ધીમે મેથી પાવડરને હલાવતા જશું અને જરૂરત મુજબનું દૂધ એડ કરી લઈએ. ત્યાર પછી આપણે એને ઢાંકીને ચારથી પાંચ કલાક માટે મૂકી દઈશું. આવું કરવાથી જે મેથીની અંદર જે કડવાશ રહેલી છે ને તે ઓછી થઈ જશે અને મેથી પાક ખાવામાં સહેજે કડવો નહીં લાગે. હવે આપણે જાડા તળિયાવાળી એક કઢાઈ લઈ લઈશું અને એની અંદર એકથી બે ચમચી જેટલું ઘી નાખીશું અને જે આપણે મેથી ચાર પાંચ કલાક પલાળેલી છે તે બધી મેથીને આપણે કઢાઈમાં નાખી દઈશું અને ધીમે ધીમે કરીને તેને હલાવતા જશું અને તેને શેકતા જશું. અહીંયા આપણે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે જે મેથી છે તેને આપણે ફૂલ ગેસની ફ્લેમ પર ક્યારેય નથી શેકવાની, તેને ધીમાથી મીડિયમ ગેસ ઉપર જ શેકવાની છે અને સતત હલાવતું રહેવાનું છે. આવી રીતે આપણે મેથીને પંદરથી વીસ મિનિટ સુધી શેકવાની છે, જેથી તે ધીમે ધીમે કરીને તેનો રંગ બદલાઈ જાય અને તે સરખી રીતે શેકાઈ જાય. આવી રીતે આપણે ધીમે ધીમે કરીને બધી જ મેથીને સરખી રીતે શેકી લેવાની છે, જ્યાં સુધી તેનો કલર ન બદલાઈ જાય ત્યાં સુધી. હવે તમે જોઈ શકો છો મિત્રો કે ધીમે ધીમે કરીને આપણી મેથી શેકાવા લાગી છે અને તેનો કલર પણ બદલાવા લાગ્યો છે. આ બધી જ મેથીને હવે આપણે પંદરથી વીસ મિનિટ બાદ એક બીજા વાસણમાં કાઢી લઈશું. હવે એક કઢાઈની અંદર ઘી લઈ તેમાં આપણે કાજુ અને બદામને રોસ્ટ કરવાના છે. કાજુ અને બદામને શેક્યા બાદ તેને ઠંડા થવા રાખી દઈશું. ડ્રાય ફ્રૂટ્સની ક્વોન્ટિટી તમે તમારા પસંદ અનુસાર કરી શકો છો.
હવે આપણે કઢાઈમાં ઘી લઈ તેની અંદર ગુંદરને શેકવાનો છે. ગુંદને અડધા અડધા બેચમાં કરીને આપણે શેકવાનો છે, જેથી તે સરખો શેકાઈ જાય. ગુંદને શેક્યા બાદ તેને આપણે બીજા વાસણની અંદર કાઢી લઈશું અને વાટકાની મદદથી તેને આપણે ક્રશ કરી લઈશું. ધીમે ધીમે કરીને આપણે બધા જ ગુંદને ભાગી લેવાનો છે, એકદમ ઝીણો ઝીણો ક્રશ કરી લેવાનો છે અને તેને પણ આપણે મેથી સાથે રાખી દેવાનો છે. હવે જે આપણે કાજુ બદામને શેક્યા છે તેને પણ મિક્સર ગ્રાઇન્ડરની અંદર ક્રશ કરી લેવાના છે. હવે આપણે કઢાઈમાં બે ચમચી ઘી લઈ તેની અંદર અડદનો લોટ નાખવાનો છે. અડદના લોટને આપણે ધીમે ધીમે કરીને શેકવાનો રહેશે. તમે જોઈ શકો છો કે હવે આપણો લોટ શેકાઈ ગયો છે. ધીમે ધીમે કરીને તેનો કલર પણ બદલાવા લાગ્યો છે. જ્યારે લોટનો કલર એકદમ બ્રાઉન થઈ જાય ત્યારે આપણે ગેસની ફ્લેમ બંધ કરીને એ લોટને પણ મેથીવાળા વાસણની અંદર કાઢી લેવાનો રહેશે. હવે આપણે કઢાઈમાં બે ચમચી ઘી લેવાનું રહેશે અને એ ઘીની અંદર આપણે ચણાનો લોટ જે આવે છે તે નાખવાનો રહેશે અને તેને પણ ધીમે ધીમે કરીને આપણે શેકવાનો રહેશે. તમે જોઈ શકો છો કે આપણો ચણાનો લોટ પણ શેકાઈ ગયો છે અને તેનો પણ કલર બદલાઈ ગયો છે. હવે આપણે આ લોટને મેથીવાળા વાસણની અંદર કાઢી લેવાનો છે. હવે આપણે અહીંયા આવી જ રીતે ઘઉંના લોટને પણ ઘીની અંદર શેકી લેવાનો છે. ઘઉંનો લોટ આપણે થોડો કરકરો જે ભાખરી માટે વાપરીએ છીએ તે લેવાનો રહેશે અને તેનો પણ કલર બદલાય ત્યાં સુધી આપણે એને શેકવાનો છે અને તેને પણ આપણા મિક્સર ભેગું એડ કરી દેવાનો છે. હવે આપણે જોઈ શકો છો કે આપણી બધી જ વસ્તુ શેકાઈને એક મિક્સરમાં એડ કરી દીધી છે. હવે ધીમે ધીમે તે બધી જ વસ્તુને આપણે એકસાથે મિક્સ કરવાની છે અને તેનું એક મિક્સર બનાવવાનું છે.
હવે આપણે જાડા તળિયાવાળી કઢાઈ લઈ તેની અંદર બેથી ત્રણ ચમચી જેટલું ઘી નાખવાનું રહેશે અને તેની અંદર આપણે આપણા મીઠાશ જેટલી આપણને જોઈતી હોય એ પ્રમાણેનો ગોળ લઈ અને ગોળને ભાંગીને નાખવાનો રહેશે અને આપણે એ ગોળને ઘીની અંદર એડ કરશું અને ધીમે ધીમે કરીને ગોળને આપણે ઓગળી જાય ને ત્યાં સુધી જ ગોળને આપણે હલાવવાનો રહેશે. જ્યારે આપણો ગોળ ઓગળી જાય ત્યારે ગેસની ફ્લેમને બંધ કરી દેવાની છે અને ત્યારબાદ આપણે બે ચમચી ગંઠોડા પાવડર, બે ચમચી બત્રીસું અને બે ચમચી સૂંઠ પાવડર નાખી દેવાનો છે અને તેને હલાવી લેવાનો છે. આ પ્રોસેસ દરમિયાન આપણે ગેસની ફ્લેમને બંધ રાખવાની છે અને હવે આપણે જે મિક્સર તૈયાર કર્યું છે તેને ગોળની અંદર એડ કરી દેવાનું છે અને બધી જ વસ્તુને સરખી રીતે હલાવી લેવાની છે અને એકસાથે ગોળ અને મિશ્રણને મિક્સ કરી દેવાનું છે. હવે આપણે આ બધા જ મિશ્રણને ઘીથી ગ્રીસ કરેલી થાળીમાં અથવા ત્રાસની અંદર એડ કરી દેવાનું છે અને તેને સરખી રીતે ચમચાની મદદથી સ્પ્રેડ કરી લેવાનું છે. આ સ્પ્રેડ કર્યા બાદ તેની ઉપર આપણે ડ્રાયફ્રૂટ્સની કતરણ, ખસખસ એ બધું આપણે ઉપરથી એડ કરી દેવાનું છે અને તેને પણ ધીમા હાથેથી દબાવી લેવાનું છે. હવે આપણે આ મિશ્રણને ચારથી પાંચ કલાક માટે ઠંડુ થવા દઈશું અને ત્યારબાદ તેના કાપા કરી લઈશું. આજની મેથી પાકની રેસીપી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા વિચારો કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આવી જ સરળ રેસીપી માટે Varsha's Cookingને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.